આપ જોઈ રહ્યા છો Spark Today News. સિએટ Indian Supercross Racing League season two યોજાશે. આઈએસઆરએલની સાહીઠ દિવસ ચાલનારી આ બીજી સિઝન ચાહકોને સુપરક્રોસની રોમાંચક એક્શનનો લાભ આપતા જ જાન્યુઆરી માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. સિઝન બે રેસ અને સ્ટેડિયમની સંખ્યામાં વધારો ઉપરાંત રેસિંગના ફોર્મેટમાં અમુક આકર્ષક ફેરફાર સામેલ થશે. સિઝન બે માટે જ રાઇડરના રજિસ્ટ્રેશન જૂન બે હજાર ચોવીસના અંતથી શરૂ થશે. સિઝન બેના રાઇડરની હરાજી ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવશે. સિએટે સિઝન બેની ટાઇટલ સ્પોન્સર તરીકે જ આઈએસઆરએલની સાથે જ ભાગીદારી જારી રાખી છે. સિએટ ઇન્ડિયન સુપરક્રોસ રેસિંગ લીગની પ્રથમ સિઝનની સફળતા બાદ મોટરસ્પોર્ટ સમુદાય માટે વૈશ્વિક સ્તરે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કર્યા બાદ રોમાંચક સિઝન બેની જાહેરાત કરી છે. વિશ્વમાં ઝડપથી વિકસતા મોટરસ્પોર્ટ લીગની લીગને ધ્યાનમાં રાખીને જ બીજી સિઝન જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ચ બે હજાર પચીસ સુધી યોજાશે, જે વિશ્વની પ્રથમ ફ્રેન્ચાઇઝીસ આધારિત સુપરક્રોસ રેસિંગ સિરીઝ બની છે. સાહીઠ દિવસ સુધી ચાલનારી આઈએસઆરએલ રોમાંચક એક્શનથી ભરપૂર રેસિંગને નવી ઊંચાઈએ પહોંચાડશે. સિએટ આઈએસઆરએલની સિઝન બે એક રોમાંચક અનુભવ પ્રદાન કરવાની ખાતરી પણ આપે છે. દેશભરના મોટર સ્પોર્ટ ચાહકોને આકર્ષિત કરવા રેસની સંખ્યામાં વધારો તેમજ નવા સ્ટેડિયમમાં તૈયાર કરવામાં આવ્યા છે. આ અત્યંત ઉત્સાહથી ભરપૂર ઇવેન્ટમાં ભાગ લેવા ઈચ્છુકોની સતત સંખ્યા વધી રહી છે. વિશ્વભરના રાઇડર્સ દ્વારા પૂછપરછમાં પણ વધારો થવા પગલે જ આગામી સિઝન માટે જ રાઇડર રજિસ્ટ્રેશન જૂન બે હજાર ચોવીસના અંતથી શરૂ થઈ જશે. સિઝન બે માટે રાઇડરની હરાજી ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થશે. જે માહિતી મળી રહી છે તે જ પ્રમાણે પ્રથમ સિઝનની સફળતા માટે સિએટ આઈએસઆરએલ સિઝન બેને વધુ મોટી, બોલ્ડ અને રોમાંચક ઇવેન્ટ બનાવવા સજ્જ છે. તેમાં રેસ અને નવા સ્ટેડિયમનું વિસ્તરણ પણ કરવામાં આવશે. ચાહકો વધુમાં વધુ ઇલેક્ટ્રિફાઈંગ અનુભવનું વચન પણ આપી રહ્યા છે. યુનિક ફ્રેન્ચાઇઝીસ આધારિત મોડલ અને ઇનોવેશન પ્રત્યેની પ્રતિબદ્ધતા સાથે જ સિએટ આઈએસઆરએલનો હેતુ સુપરક્રોસ રેસિંગને નવી ઊંચાઈએ લઈ જવા માટે મોટરસ્પોર્ટ ઇન્ડસ્ટ્રીમાં અગ્રણી બળ તરીકેની સ્થિતિ મજબૂત કરવાનો છે.